Brought to you by Tecno Spark 20 series smartphones.
શું jawahar chavda ઘર વાપસી કરવા માંગે છે? આ સવાલ એટલા માટે કારણ કે માણાવદરની જે વિધાનસભાની પેટા ચૂંટણી યોજાઈ તેના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર એવા અરવિંદ લાડાણી છે, તેમના દ્વારા શુક્રવારે એક પત્ર છે તે લખવામાં આવે છે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ CR પાટીલને, અને આ પત્રમાં ઉલ્લેખ કરવામાં આવે છે કે જવાહર ચાવડાના પુત્ર દ્વારા 4 તારીખના રોજ એક આયોજન કરવામાં આવ્યું હતું બેઠકનું, અને આ બેઠકમાં ભારતીય જનતા પાર્ટીના કેટલાક 700થી 800 જેટલા કાર્યકર્તાઓને બોલાવવામાં આવે છે અને ભાજપની વિરુદ્ધ એટલે કે કોંગ્રેસને મતદાન કરવામાં આવે તેવી અપીલ રાજ ચાવડા કે જે જવાહર ચાવડાના પુત્ર છે તેમના દ્વારા કરવામાં આવે છે. આ પ્રકારની વાત છે તે પોતાના પત્રમાં અરવિંદ લાડાણીએ કરી છે અને આ પત્ર CR પાટીલને લખ્યો છે. હવે CR પાટીલને લખેલા આ પત્ર બાદ એક ઓડિયો છે તે વાયરલ થઈ રહ્યો છે. Gujarat Tak આ ઓડિયોની પુષ્ટિ નથી કરતું, પરંતુ આ ઓડિયો એ જ બેઠકનો હોવાની વાત સામે આવી રહી છે અને આ બેઠક છે કે જેમાં રાજ ચાવડા દ્વારા ત્યાં ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ છે તેમને સંબોધન કરવામાં આવે છે અને હરિભાઈ પટેલ છે તેમને મતદાન કરવામાં આવે તેવી વાત કરવામાં આવે છે. રાજ ચાવડાનો આ ઓડિયો છે તે હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. તમે પણ જુઓ કે આ ઓડિયોમાં રાજ ચાવડા શું કહી રહ્યા છે.
આપ સૌને જવાહરભાઈનો અનુભવ છે. આટલા વર્ષથી, 30 વર્ષથી રાજકારણમાં હતા. અનેક અનેક જગ્યાએ જે પણ કામ થઈ શકે, બંને બધાય કામ ન થાય, પણ તમને ખ્યાલ છે કે એ મહેનત પૂરી કરી હોય. છેલ્લા 3 વર્ષમાં જ્યારે આપણે મંત્રી હતા, એના પછીના પણ 2 વર્ષ જે હતા, બધા એમાં 300 કરોડ ઉપર કામ, જેમ પ્રેમજીભાઈ કીધું, 300 કરોડ ઉપરના કામ આપણા વિસ્તારમાં એને મંજૂર કરાવ્યા છે. એના પછી અને એક ટાઈમે તમને પણ ખબર છે કે દરેક દરેક તાલુકામાં આપણી ઓફિસ ચાલતી હતી, જેમાં કાંઈ જ્યાં જેને પણ જરૂર પડે ત્યાં જઈ શકે. એક આપણી સેવાની ઓફિસ શહેરમાં પણ હતી એવી રીતે. અને આ 30 વર્ષના રાજકારણમાં તમને ખબર છે કે એને એવું એની ઉપર કાંઈ કરપ્શનનો દાગ ન લાગ્યો હોય, એવી કોઈ દિવસ વાત ન નીકળી હોય કે જવાહરભાઈ અમારી પાસેથી રૂપિયા લીધા હતા કોઈ કામ. સેવાના વિચારથી જ જવાહરભાઈ હંમેશા કામ કરે. હજી પણ એમનો વિચાર એ જ છે. અને આમાં છે કેવું કહું, તમે તો બધા વેપારી છો એટલે ખબર છે, આપણી પાસે કોઈ કંઈ લઈ ગયું હોય ને કાં કોઈ કંઈ દઈ ગયું હોય ને તો આપણે એન્ટ્રી કરી આપીએ. એમાં અરવિંદભાઈના બદલાની એન્ટ્રી પડી છે, સમજ્યા? હવે એ 1 વર્ષ થાય, 6 મહિના થાય, 5 વર્ષ થાય, 10 વર્ષ થાય, જ્યાં સુધી એન્ટ્રી સુલટાય મગજને ગમે નહીં. એમ તમને બધાને ખબર આપણે ઘૂસી ન શકીએ. એટલે આ અત્યારે આપણે એટલી એન્ટ્રી સુલટાઈ બદલો લેવો છે.
એટલે આપણો આપણો હિસાબ કરવો ફરજિયાત છે. અને આપ સૌને ખબર છે કે પહેલા કેવી પરિસ્થિતિ હતી, હવે કેવી છે, કોણ કેટલું કરી શકે છે. ઓપોઝિશનમાં તો જવાહરભાઈ પણ જે તે વખતે હતા ત્યારે પણ કામ કરતા. એટલે હું તમને એટલી જ વિનંતી કરીશ કે આપ સૌ આપનો સહકાર આપો અમને, અને આપણા જે મત જ્યાં જ્યાં છે એ બધાય મત પહોંચી જાય પેટીએ એવું ધ્યાન રાખજો. કારણ કે ઘણીવાર એવું હોય કે તમે તમારા ખાલી ઘરના સભ્યો, વ્યવહારના સભ્યો એ બધાને ખાલી વાત કરી દેશો ને એ મત જો પહોંચી જાય તોય ફેર પડી જાય ચૂંટણીમાં. કેટલા માણસો આજે ભેગા થયા છે. તમે 10-10 15-15 મત વિચારો તો એ 4-5 હજાર ના મતની વાત છે. એટલે હું તમને એટલી, કાલે આપણા જેટલા મત છે આપણે પેલા નાખ્યા હોય અને તમારા પેલા ઘરના બતાવી દો, પછી આપના વ્યવહારના પણ આપણો એક મત બગડવો ન જોઈએ. અને બધાય મત જેમ કીધું જીતુભાઈ, હરિભાઈમાં કોંગ્રેસમાં જ પડવા જોઈએ, તો જ આપણો હિસાબ પૂરો થાય છે. એટલે ફરી એકવાર આપ સૌને બસ વિનંતી કરીશ.
માણાવદર બેઠકથી અરવિંદ લાડાણી છે તેઓ 2022ની ચૂંટણી જીત્યા હતા, પરંતુ બાદમાં અરવિંદ લાડાણી છે તેમણે કોંગ્રેસથી છેડો પાડી અને ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કર્યો અને માણાવદરમાં ફરી એક વખત ચૂંટણીનું આયોજન થયું અને આ પેટા ચૂંટણીમાં ભાજપ તરફથી ફરી એક વખત અરવિંદ લાડાણીને જ ટિકિટ આપવામાં આવી. આ તરફ જવાહર ચાવડાની વાત કરવામાં આવે તો jawahar chavda પણ તેના મૂળ છે તે કોંગ્રેસમાં રહ્યા છે, ત્યારે હવે જ્યારે જવાહર ચાવડાને સાઇડલાઇન કરાયા હોવાથી જવાહર ચાવડાનો આ પ્રકારનો એક વિરોધ છે તે આંતરિક રોષ છે તે ક્યાંક ને ક્યાંક દેખાઈ રહ્યો છે. જો કે Gujarat Tak આ ઓડિયોની પુષ્ટિ નથી કરતું, પરંતુ હાલ jawahar chavda અને અરવિંદ લાડાણી તથા ભારતીય જનતા પાર્ટીમાં જે આંતરિક રોષ છે તે ફરી એક વખત સપાટી પર આવી રહ્યો છે અને સૌરાષ્ટ્રના રાજકારણમાં ફરી એકવાર ગરમાવો જોવા મળી રહ્યો છે. સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.